નમસ્કાર મિત્રો, તો વિદ્યા સહાયક ભરતીની પ્રતીક્ષા યાદી એટલે કે વેટિંગ લિસ્ટ આવી ગયું છે અને એની સાથે જ આવી છે કેટલીક બહુ જ મહત્વની સૂચનાઓ. જો કોઈનું નામ આ લિસ્ટમાં હોય તો આગામી થોડી મિનિટો ખૂબ જ અગત્યની છે. ચાલો ફટાફટ સમજી લઈએ. તો સૌથી પહેલો અને સીધો સવાલ, શું વેટિંગ લિસ્ટમાં નામ છે? જો જવાબ હા હોય તો બસ આ માહિતી ખાસ તમારા માટે જ છે. અહીંયા આપણે સ્ટેપ બાય સ્ટેપ બધું જ જોઈશું કે હવે આગળ શું કરવાનું છે, કઈ બાબતોનું ધ્યાન રાખવાનું છે, બધું જ. તો ચાલો એક નજર કરીએ કે આપણે આજે શું શું જોવાના છીએ. સૌથી પહેલાં નવી સૂચનાઓ શું છે સમજીશું, પછી કોલ લેટર અને તારીખોની વાત કરીશું, મેરિટ કટઓફ કેટલું રહ્યું છે એ જોઈશું, જિલ્લા પસંદગી માટે શું કરવાનું છે અને છેલ્લે ઉમેદવારો માટે કેટલીક ખાસ નોંધ. ઓકે, તો સૌથી પહેલો મુદ્દો, પ્રતીક્ષા યાદી માટેની નવી સૂચનાઓ. ચાલો પહેલાં એ જ ક્લિયર કરી લઈએ કે આ કોના માટે છે. જો, આ સૂચનાઓ એ ઉમેદવારો માટે છે જેઓ ધોરણ 6થી 8 ગુજરાતી માધ્યમની ભરતીમાં છે. યાદ છે પેલી જાહેરાત જે 1 નવેમ્બર 2024એ આવી હતી? બસ એ જ ભરતીની પ્રતીક્ષા યાદીમાં જેમનું નામ છે એમના માટે આ બધી માહિતી છે. ચાલો હવે સૌથી સૌથી અગત્યની વાત પર આવીએ, કોલ લેટર અને તારીખો. આ તારીખો તો ભૂલાવી જ ના જોઈએ, ક્યાંક નોંધી લેજો. ઓકે, તો બરાબર ધ્યાનથી સાંભળજો. તારીખ છે 6 ફેબ્રુઆરી 2026. સાંજે 6 વાગ્યા પછી ઓનલાઈન કોલ લેટર ડાઉનલોડ થવાનું શરૂ થશે અને પછી તારીખ 11 ફેબ્રુઆરીએ જિલ્લા પસંદગી માટે રૂબરૂ જવાનું છે. પણ હા, એક વાતનું ખાસ ધ્યાન રાખજો. દરેક ઉમેદવાર માટે તારીખ, સમય અને જગ્યા અલગ અલગ હોઈ શકે છે. એટલે એવું ના વિચારતા કે બધાનું એક જ જગ્યાએ હશે. તમારી પોતાની વિગતો એ બધું તમારા પર્સનલ કોલ લેટરમાં જ લખેલું હશે, એટલે એને બરાબર બે વાર ચેક કરી લેજો. સારું, તારીખો તો ખબર પડી ગઈ, પણ હવે સવાલ એ છે કે કોલ લેટર ડાઉનલોડ કોણ કરી શકશે? તો એના માટે આપણે મેરિટ કટઓફનું ટેબલ જોવું પડશે. એટલે કે સૌથી મોટો સવાલ, કોને કોને કોલ લેટર ડાઉનલોડ કરવાનો મોકો મળશે અને કોણ જિલ્લા પસંદગીમાં જઈ શકશે? ચાલો એનો જવાબ જોઈએ. ઓકે, તો આ રહ્યું એ ટેબલ. અહીંયા દરેક વિષય અને કેટેગરી પ્રમાણે કટ ઓફ આપેલું છે. દાખલા તરીકે આપણે ગણિત વિજ્ઞાનનું ઉદાહરણ લઈએ, એમાં જનરલ કેટેગરી એટલે કે ઓપી, એનું કટ ઓફ છે 74.09, જ્યારે એસટી કેટેગરીમાં એ જ વિષય માટે 66.77 છે. કહેવાનો મતલબ એ છે કે જો ઉમેદવારનો મેરિટ સ્કોર એમના વિષય અને એમની કેટેગરીના અહીં આપેલા આંકડા કરતાં વધારે હોય તો સમજી લેવાનું કે કોલ લેટર ડાઉનલોડ કરવાનો છે. અહીંયા એક રસપ્રદ આંકડો જુઓ, 74.28.
49. આ ગણિત વિજ્ઞાનમાં EWS કેટેગરીનું કટ ઓફ છે અને નવાઈની વાત એ છે કે આ જનરલ કેટેગરીના 74.09 કરતાં પણ ઊંચું છે. આના પરથી જ અંદાજ લગાવી શકાય કે કોમ્પિટિશન કેટલું ટફ છે.
તો જે કોઈ ઉમેદવારનું નામ મેરિટમાં આવી ગયું છે એમને ખૂબ ખૂબ અભિનંદન. પણ કામ હજી પત્યું નથી. ચાલો, હવે જિલ્લા પસંદગીના દિવસે શું ધ્યાન રાખવાનું છે એ સૂચનાઓ પણ સમજી લઈએ.
એક વાત મગજમાં બરાબર ફિટ કરી લેજો. કોલ લેટર ખાલી અને ખાલી ઓનલાઈન જ મળશે. એવું ના વિચારતા કે ઘરે ટપાલમાં આવશે કે કુરિયર આવશે, કશું જ નહીં. આ ઓનલાઈન કોપી જ ઓફિશિયલ એન્ટ્રી પાસ છે.
ચાલો, હવે છેલ્લે કેટલીક ખાસ બાબતો પર નજર કરી લઈએ જે દરેક ઉમેદવારે જાણવી ખૂબ જ જરૂરી છે.
ખાસ કરીને જે દિવ્યાંગ ઉમેદવારો છે એમના માટે એક નિયમ સમજવો બહુ જરૂરી છે. એમની પસંદગી ત્યારે જ થશે જો એમની પોતાની જે મૂળ કેટેગરી છે, ધારો કે એસસી, એસટી કે એસઈબીસી, એમાં જગ્યા ખાલી હોય. એટલે કે જો કોઈ ઉમેદવાર એસસી કેટેગરીના દિવ્યાંગ છે તો એમને તક ત્યારે જ મળશે જ્યારે એસસી કેટેગરીમાં દિવ્યાંગ માટેની જગ્યા ખાલી હશે.
અને છેલ્લે આ એક વાત, અને તો ગાંઠ બાંધી જ લેજો. જ્યાં સુધી આખી ભરતી પ્રક્રિયા પૂરી ન થાય ત્યાં સુધી દરરોજ, જી હા, દરરોજ ઓફિશિયલ વેબસાઇટ ચેક કરવાની છે. કોઈ પણ નાની મોટી અપડેટ, કોઈ નવો પરિપત્ર, બધું જ સૌથી પહેલાં ત્યાં જ આવશે. આમાં ભૂલ ના થવી જોઈએ.
અને હા, જે મિત્રો આ વખતે થોડા માર્ક્સ માટે રહી ગયા છે એમણે જરા પણ નિરાશ નથી થવાનું. હિંમત હારવાની કોઈ જરૂર નથી. તૈયારી ચાલુ જ રાખજો, કારણ કે 2026માં TET 2 પરીક્ષા ફરીથી આવી રહી છે. એક